અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
નમસ્કાર દર્શક મિત્રો, 99D news ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો કાલો કા કાલ મહાકાલ એવા શ્રી ભૂતનાથ મહાદેવ તેમજ ગંગનાથ મહાદેવના સાનિધ્યમાં પ્રખર કથા વક્તા પરમ પૂજ્ય સંત શ્રી સીતારામદાસના મુખે શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણનો પ્રારંભ. પવિત્ર વાત્રક નદીને કિનારે આવેલ ભૂતનાથ મહાદેવના સાનિધ્યમાં 21/12/2023થી 27/12/2023 સુધી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પંચમુખી હનુમાન મંદિરથી પોથી યાત્રાની શોભાયાત્રા નીકળી હતી, જેના યજમાન ભોળાનાથ શિવશંકર શર્મા પરિવાર મણિનગર, જે પોથીના યજમાન હોય તેઓ દ્વારા ભગવાન શ્રીની પોથી તેમજ ભગવાન શ્રીને માથા ઉપર લઈ અને તેઓને બિરાજમાન કરીને પૂજા અર્ચના કરી કુંવારિકાઓ તેમજ મહિલાઓ દ્વારા માથે કળશ લઈને પંચમુખી હનુમાન મંદિરેથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રા નિજ મંદિરેથી વિરોલ દરવાજા, પ્રજાપતિવાસ, ભોયવાડા થઈને નિજ મંદિરે કથા સ્થાને પહોંચી હતી. ત્યારે વિરોલ દરવાજાના ગ્રાઉન્ડમાં નગરપાલિકા પાસે મહિલાઓ દ્વારા, આ કુંવારિકા દ્વારા સુંદર ગરબા પણ ગાવામાં આવ્યા હતા. પૂજા અર્ચના, આરતી થાળ કરીને આજે પ્રથમ દિવસે કથાની શુભ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ભક્તજનો તેમજ શહેરના ધર્મપ્રેમી પ્રજાજનો પધાર્યા હતા. સીતારામ મહારાજ દ્વારા સંગીતમય સાથે સુંદર, સરળ તેમજ મનમોહક વાણી સાથેની કથાનો આવેલ સૌએ શાંતિપૂર્વક શ્રવણ કર્યું હતું, તો સમગ્ર વાતાવરણ જાણે ભક્તિમય બન્યું હતું. આ 7 દિવસની કથામાં પોથી યાત્રા, કથા મહાત્મય, ગોકર્ણની કથા, પરીક્ષિત રાજાની કથા, કપિલ મુનિની તેમજ નરસિંહ અવતારની કથા, વામન અવતારની કથા, રામ જન્મ, કૃષ્ણ જન્મોત્સવ, નંદ મહોત્સવ, બાળ લીલાઓનું વર્ણન, 56 ભોગના દર્શન તથા અન્નકૂટ મહોત્સવ, મહારાજનું વર્ણન, રૂક્ષ્મણી વિવાહ ઉત્સવ, દ્વારકાધીશના અનેક વિવાહની કથા, સુદામા ચરિત્ર કથા જેવા વિવિધ કથા દરમિયાન પુનિત પ્રસંગો તથા ઉત્સવો ઉજવવામાં આવશે. અંતિમ દિને કથા વિરામ તેમજ પોથી યાત્રા કાઢવામાં આવશે. સીતારામ મહારાજ દ્વારા પોથીના યજમાન એવા ભોળાનાથ શિવશંકર શર્મા પરિવાર મણિનગર, સમસ્ત ભૂતનાથ મહાદેવ સેવા સમિતિ તથા મહેમદાવાદના સર્વે હરિભક્તો, મહિલા મંડળો, કળશ યાત્રામાં મદદરૂપ થનાર સૌ મહિલાઓ તેમજ બાળાઓ, દાતાઓ તેમજ આ સુંદર સત્કાર્યમાં તન, મન અને ધનથી મદદરૂપ થનાર સૌ કોઈનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
ધનુબેન.
सजा दो घर ये गुलशन आए लगे लगे कुटिया भी गुलशन की मेरे।
સત્ય છે કે જે આપણે જે કરેલું કર્મ, આપણો જે ધર્મ છે, આપણો જે ભક્તિ છે, ભજન છે, એ જ સત્ય છે. બાકી બધું જ સત હરિ ભજન જગત. ચંચનવાસી મેલા મંડળમાંથી આવી જાઓ તમે, ગોપી મંડળ તરફથી. એ અડધા અડધા આવી ગયું, અડધા નીચે નીચે બધી દીકરી આવી જાય.